તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક ફરીથી નવા વિડીયોમાં મિત્રો. તો આજે આપણે વાત કરવાના છીએ મિત્રો ફૂમતાળજીની ફૂલ ફેમિલી વિશે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો, તેમની ફેમિલીમાં કોણ કોણ છે તે આજના વિડીયોમાં વાત કરવાના છીએ મિત્રો. અને મિત્રો, તેમનું જીવન કેવું છે, તેમની ફેમિલીનું જીવન કેવું છે તે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો. તેમની ફેમિલીમાં કોણ કોણ છે, તેમની પાસે કઈ ગાડી છે, તેમની પાસે કયું બાઇક છે તે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો. અને ફૂમતાળજીની ફૂલ ફેમિલી વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો. તેમની ફેમિલીમાં કોણ કોણ છે, તેમને છોકરાનું નામ શું છે તે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો. આજનો વિડીયો ફૂલ આ વિડીયો ફૂમતાળજીની ફેમિલી વિશે જ ઉપર છે મિત્રો. તેમને ગાડી કલેક્શન વિશે, બાઇક કલેક્શન અને તેમનું જીવન કેવું છે તે આજના વિડીયો ફૂલ વિડીયો આપણે ફૂમતાળજી ઉપર છે. વિડીયો લાસ્ટ સુધી જોજો અને વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ચાલો જાણીએ ફૂમતાળજીનું લાઈફસ્ટાઈલ મિત્રો. ચાલો.
તો મિત્રો, ફૂમતાળજીનું રિયલ નામ મહેન્દ્રસિંહ વામૈયા છે અને તે તેમને એક કોમેડી પણ સાથે કરે છે અને તે એકદમ સિંગર, એકદમ સારા સિંગર છે. તેમના એકદમ નવા નવા ગીત પણ આવતા હોય છે મિત્રો. તે એકદમ સિંગર છે અને સાથે કોમેડી પણ જોરદાર કરે છે મિત્રો. અને એકદમ વીઆઈપી એક્ટિંગ કરે છે અને એકદમ સિમ્પલ અને ગામડિયું જીવન જીવે છે મિત્રો. તેમની પાસે હાલમાં ગાડી વરના છે મિત્રો અને R15, લાલ કલરનું R15 તેમની પાસે છે મિત્રો. અને મિત્રો, તે એકદમ સાદું અને ગામડિયું જીવન જીવે છે. તે હાંસાપુરમાં રહે છે મિત્રો. અને હવે જાણીશું તેમની ફેમિલીમાં કોણ કોણ છે. અને વિડીયો ગમ્યો હોય તો આટલા સુધી વિડીયો તમે જોતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ચાલો જાણીએ તેમની ફેમિલીમાં કોણ કોણ છે મિત્રો. તો મિત્રો, આ છે ફૂમતાળજીની ફેમિલી મિત્રો. તે આ ફોટામાં તમે જોઈ શકો છો, આ ફૂમતાળજીની ફેમિલી છે. અને હવે જાણીશું મિત્રો, તે ફૂમતાળજી ફોટામાં ઊભા છે અને તેમની મમ્મી પપ્પા અહીં બેઠા છે મિત્રો. અને તેમના સાઈડમાં ઊભા બે બે ભાઈ તેમના છે અને બે ભાઈઓની દીકરીઓ છે મિત્રો. તેમના ફૂમતાળજીના ખુરશીમાં બેઠા તે એમની મા છે, ફૂમતાળજીનો છોકરો છે મિત્રો. અને આ છે ફૂમતાળજીની ફેમિલી મિત્રો. અને ફૂમતાળજીની ફેમિલી કેવી છે મિત્રો, કોમેન્ટમાં જણાવજો મિત્રો. તો મિત્રો, તમે ફૂમતાળજીની ફેમિલી પણ જોઈ લીધી અને તમને કેવો વિડીયો લાગ્યો? તો આજના વિડીયોમાં આટલું મિત્રો. જય માતાજી મિત્રો. આવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી.